ત્રેવીસ ચોવીસ લાખનું દૂધ ભરાવેલું છે.
ત્રેવીસ ચોવીસ લાખનું દૂધ ભરાય. જય માતાજી, રોમ રોમ કૌંબાનંદ કસારીને. અને આપણે હવે નીકળી પડ્યા છે. આજે ગોકુળ આઠમ છે એટલે ચોક ફરવા સારું. હવે ચો જવાનું છે એ નક્કી નથી, પણ ગાડીમાં બેસી ગયા છે અને ગાડી લઈને બહાર નીકળી ગયા છે. તો જોતા રહેજો ચો જવાનું થાય છે આપણે. તો ભાઈ અમે નીકળી પડ્યા છે ઘરથી અને ભેહાણા આવી ગયા છે. ભેહાણા કથા હતી ને હવે ભેહાણાથી આપણે ચેમણા જા લાલજી?
રવેલ.
રવેલ. આ છે વડિયાના ખેતર બધા. લ્યો બાવળી આયા રહ્યા ખેતરમાં ખેતરમાં તમે શું ભાળ્યું તાર? આ બધા છે વડિયાના ખેતર. આ બાજુ બતાડો, મને ના બતાડશો. આ બરોબર કાચમાંથી બતાડો. અને આ ઊભો છે ઊંટ. ઊંટ તો તમે કોઈ દાડે પાળ્યો નહીં હોય ને. આ વડિયા અમે આવ્યા છે ફરતા ફરતા ફરતા, ચેના ઘરની ચા પીવાની ખબર છે આ નહીં. આ છે ગામડાના રસ્તા, સરસ મજાના, તમે પાળી શકો છો. અને અમે ગામડા એક્સપોઝ કરવા નીકળ્યા છે કે Kanudo છે ને ગામડામાં ફેર ફેર ને ફેર કરવાનું છે. પાળો. તો અમે આવી ગયા છે ભાઈ વડિયા. અને વડિયાના ખેતર જુઓ તમે, મસ્ત મજાના. અને ઓય ઠકાણે ભાઈબંધને મળવા આવ્યા. ભાઈબંધને એટલે આપણે ફોલોવર છે, અહીંયાને મળવા માટે આવી ગયા છીએ. તો ભાઈ અમને વડિયાથી નીકળી ગયા છે હવે નોખા બાજુ. તો જਹਾਂ નોખા બન્યા રહેજો વિડીયોમાં. આ છે ભૂલ ને આ યાર, તમે કોઈ દાડ ભાળ્યું હોય તો કોમેન્ટ કરજો. એ પાછી લોખાની, આ લોખાની કેલાલ છે. જો આ અમાર લાલજી છે છે ને તાર કોઈ નોખા આવી ગયું છે ભાઈ. તો નમસ્કાર વાલા મિત્રો, અમે આવી ગયા છીએ અમારા ખાસ પરમ મિત્ર ડૉક્ટર શ્રવણભાઈ દેસાઈ ધુણસોલ અને એમના ફાર્મ હાઉસ ઉપર. અને આ છે એમનો ઘરે તબેલો અને આ અહીંયાનું ઘર છે. હવે ઈરાઈ એમ કહે કે ચા પાસ. હવે જુઓ કંટાળેલા છે, હવે કોઈ ચા નથી ભાઈ.
સો ટકા સો ટકા પાવામાં આવશે ચા ચોખા દૂધની.
હવે જુઓ ચમચમ રહે છે ચોખ્ખા દૂધની.
આપણે જો વેચાતા.
તો ભાઈ આ ડૉક્ટરના અહીંયા આવી ગયા છો અમે. ડૉક્ટર એમ કે ચા બના હરો,
નમસ્કાર છે, જો માઇક જોજો.
માઇક વહાં પર પડા હે.
એક દે દો મુઝે.
અને તબેલો બીજો જબર છે લોકેશન તમારે પણ માતાના. ઓહો
એ તો એવું
બરાબર છે ને, એવા જોવે.
એ તો યાદ રહે એવી રીતે.
એમ.
અત્યારે તો હવે છોકરા જન્મતા ફોન આવડી જાય. અત્યારે અમારે નાનો છોકરો છે ને, મારો બેટો એટલો હોશિયાર.
પગાર બગાર હાલ તો બોર્ડ બોર્ડ કાઢતા જોવા જઈએ.
તો હવે આપણે ખેતરમાં ફર્યા છે ડૉક્ટરના, તો હવે આપણે પૂછશે અહીંયાને કે તમે જેવી કમાણી કરો છો અને જેવી આવક લો છો, બરાબર? તો ડૉક્ટર, આ દેખાય બધું તમારું ખેતર છે એમ ને પેલા સુધી?
હા જી જી જી.
બરાબર. તો આ તો બાજરીના પોથા છે ને?
બાજરી નથી, આ નેપિયર ઘાસ છે.
અચ્છા, નેપિયર ઘાસ કહેવાય આને.
હા, આને ફરીથી વાવવું નથી પડતું.
બરાબર. અને અચ્છા,
એકવાર વાવો તો પહેલો વાર નેવું દિવસે આવે ને પછી પિસ્તાળીસ દિવસે પિસ્તાળીસ દિવસે.
એવું એમ,
પશુઓના ફીડ માટે સારી રીતે ઉપયોગી ઘાસ છે.
બરાબર. અને દૂધ બૂધ ઢોરા બોરા તમે રાખો છો તો આમ કેટલું ભરાવતા હશો?
આ ગાયો છે અમારી જોડે સમથિંગ ત્રીસેક જેવી ગાયો છે.
હા હા, ત્રીસ જેવી?
હા, ગયા વર્ષે ત્રેવીસ ચોવીસ લાખનું દૂધ ભરાવેલું છે.
શું વાત છે, ત્રેવીસ ચોવીસ લાખનું દૂધ ભરાયું, શું વાત છે કહો.
હમ અને એવું નથી કે થોડી જમીનની અંદર પણ બહુ મોટી આવક મેળવી શકાય છે.
બરાબર. હા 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 હા
તેના માટે થોડી સમજદારીની જરૂરિયાત હોય છે, જે મારા પપ્પા પાસે બહુ છે.
હમ હમ <laughs>
જોકે આપણે તો આ એટલું બધું ધ્યાન નથી આપતા.
બરાબર. અને
અહીંયા તમે જોઈ શકો છો મરચાં વાવેલા છે,
મરચાં તો મેં વાયા હતા, પણ આ મને તુરિયા દેખાય છે.
તુરિયા છે,
આ છે તુરિયા, બરોબર. મરચાં,
લીંબુ ફૂલ સ્ટોક, જેટલા જોઈએ એટલા, જેટલા જોઈએ એટલા.
લીંબુ છે. હમ અચ્છા, હાપણિયા બાપણિયા નથી ને પાછા?
No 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 no.
હા, લાલજી, લેબુ છે,
આ લીંબુડી તૂટી પડો.
લેવા હોય તો ડૉક્ટરના લૂંટો.
હમ બહુ પડ્યા છે નીચે, ઉપર ઘણાય છે.
વાહ, આ બધી ગાયો છે.
આ છે આપણો તબેલો.
તમારો તબેલો,
હા,
બરાબર.
આ જૂનો છે, સમથિંગ બે હજાર સાત આઠમાં બનાવેલો.
હમ હમ
આ નવો છે, latest version twenty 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 two.
latest version.
ગીરની નહીં, એકે એક છે ગીરની, પેલી બેઠી ક્રોસ.
અચ્છા, ના ના, પેલી છે એ તો આયરી નહીં, આયરી.
એ ગીર નહીં, સાહીવાલ હે, સાહીવાલ છે, સાહીવાલ.
હા, સાઈવાલ.
હમ
અચ્છા.
પેલી હે ગીર, આ સાઈડ જુઓ.
હમ એ ગીર તો શંકર જેવી કેમ લાગે?
એટલે ક્રોસ બ્રીડ છે, પ્યોર ગીર નથી.
અચ્છા, એવું એમ, રાઈટ.
આ બાજુ છે બચ્ચાઓ, બચ્ચા પાર્ટી.
અચ્છા,
અને સામે છે અમારા બળદભાઈ.
બળદભાઈ, બરાબર છે.
હમ એમનો ખૂબ ખૂબ આભાર. આ પંખો છે ત્રણ પાંખાવાળું.
ટોટલ અચ્છા, પંખો તમારો વીઆઈપી છે, પંખો તમારો વીઆઈપી છે.
હે, આ બીજા ચાલુ છે. એની સાથે સાથે અહીંયા ફોગર સિસ્ટમ પણ ઇન્સ્ટોલ કરેલી છે, જેનાથી પશુઓને ગરમીની અંદર રાહત મળે તે માટેની વ્યવસ્થા કરેલી છે.
અચ્છા, બરાબર.
અહીંયા જોઈ શકો છો પશુઓને ખાવા માટેના વાટકા ભરેલા પડ્યા છે.
ઓહો, આ વાટકામાં શું મેળ્યું છે? ખણ છે એમ ને?
ખાણ છે, પાપડી છે, ભરડો છે, મકાઈ પાપડી, સાગરદાણ.
બરાબર. હમ હમ
અમારી પાસે ભેંસો ફક્ત બે જ છે.
બસ ત્યાં બે છે અને બીજી બધી ગાય રાખો એમ ને?
હમ ત્યાં માથે અમારે લેણું નથી, એવું અમારા ઘંટિયાનું કહેવું છે.
તો ભાઈ કોમકાજ પતી ગયું છે, તબેલો જોઈ લીધો છે ડૉક્ટર સાહેબને. હવે હમણાં નીકળે છે ઘર બાજુ, કારણ કે હોદના વાગી ગયા છે સાડા સો.
Thank you so much સાગરભાઈ, અમારા તબેલાની વિઝિટ કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખરેખર તમને અહીંયા આગળ આવીને બહુ મજા આવી છે ને અમે અમારી આગતા સ્વાગતાની અંદર કંઈ પણ ભૂલ રહી હોય તો તેના માટે માફી ચાહું છું.
મજા આવી, મજા આવી, ખૂબ મજા આવી. હવે અમે રજા લેશે, અમને જવા દો, બરોબર?
સારું, ચાલો તાર જાઓ, જય માતાજી.
ખોડો બા અમારા એટલે
હા,
અમાર બાસ, અમાર બાસ.
એમ તમે તો લાલજી બીજા કહેતા હતા ને નામ
બોલાવા છે પોતે
હવે હવે લેવા જાવ નહીં બે
ને બે ના તો ખાલી પૂછશું, ખાલી એ તમને એક એક્સપેરિમેન્ટ થાય.
ચમ
થોડા બાબુ છે.
ના, તો ના હવ શાંતિ છે.
શાંતિ રામ રામ. હોય દિયોદર થી લાલો ભડિયાર.
ઓળખ્યા નથી ભાઈ. હા, સતકમ જ્યાં હતા.
બસ આ ઘર સુધી આયા હતા.
આગળ લઈ જાઓ.
થોડા બા અમારી આયા હતા.
એમ તો પણ આ બોતો ને યાર.
હોય.
હવે આજ થોડું મોડું થતું હતું એટલે વેવાઈ હતા ભેળા એટલે.
તો અમે આવી ગયા છે ભેહાણા ગૌશાળાની અંદર ને હું આ ઠકાણ પક્ષીઓ એટલા બધા છે કે તમને હું બતાવું. જો જો આ બગલન, ઢીંગલન, આ સસલાન, કુકડાન, જો હું ઠકાણ આ બધાની સેવા થાય છે. અને પેલે શું છે, નીલ ગાય છે ને પેલો ફરેર હોય, હા.
નીલગાય છે.
અને આ બાજુ છે મોરિયા અને એવું બધું. જો વરસાદ ચાલુ થઈ ગયો છે પણ આ જો, અને અમે તમને જોવા લાયક છે, ફરવા લાયક, તમારે આવવું હોય તો આવી શકો છો ભેસાણા ગૌશાળાની અંદર. અને આ બધા છે ડોગી ભાઈ. તો આ તો આજનો વિડીયો કે વ્લોગ જે ગણો એ તમને જેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને વિડીયોને વધારે વધારે શેર કરજો. તો આવા નવા તમારા માટે વિડીયો લઈને હું આવતો રહીશ, બરોબર છે? તો બસ આજ માટે આટલું જ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.